Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ શહેરમાં અત્યાધુનિક સારવાર માટે વધુ એક અદ્યતન સુવિધા સજ્જ હોસ્પિટલનો ઉમેરો થયો છે. કાજાણી મેડિકેર હોસ્પિટલનો દબદબાભેર શુભારંભ કરવામાં આવ્યો છે. ભુજ શહેરના ઘનશ્યામનગર વિસ્તારમાં આશાપુરા આર્કેડ ખાતે અત્યાધુનિક સંસાધનોથી સજ્જ હોસ્પિટલને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ હોસ્પિટલમાં કચ્છના દર્દીઓને non invasive cardiology, medicine, pulmonary, bronchoscopy, gastroenterology, gastrosurgery, trauma crisis, general medicine, pathology, ICU, trauma management, સર્પદંશ, poison management, occupational injury management, Covid management વગેરેની સારવાર ઉપલબ્ધ થશે. અત્યાધુનિક હોસ્પિટલનો શુભારંભ પ્રસંગે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના સામાજિક, રાજકીય અને આરોગ્ય ક્ષેત્રના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હોસ્પિટલમાં દર્દીઓને 24 કલાક ઇમરજન્સી સારવાર અને દરેક બીમારીઓમાં સચોટ સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવશે. આરોગ્ય ક્ષેત્રે કચ્છીજનોને આધુનિક સારવારનો લાભ આપવાની નેમ હોસ્પિટલના ડિરેક્ટર ડોક્ટર જૈનુલ કાજાણીએ વ્યક્ત કરી હતી. હોસ્પિટલમાં ડોક્ટર આદિત્ય પટેલ, ડોક્ટર દર્શિલ શાહ, ડોક્ટર કીર્તન કાકડ, ડોક્ટર સિમરન ગિલહોત્રા અને ડોક્ટર હર્ષ શેઠ પોતાની સેવાઓ આપશે.
ઝૈનુલ અમીર અલી કાજાની છે. હું કન્સલ્ટન્ટ ઇન્ટેન્સિવિસ્ટ છું અને અમે આજ રોજ તારીખ 14/4/2024ના ભુજ ડિસ્ટ્રિક્ટમાં એક અનેરું સ્વાસ્થ્યને લાગતું એક હોસ્પિટલનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ કે જેની અંદર આપણી પાસે જનરલ સર્જન તરીકે ફરજમાં ડૉક્ટર આદિત્ય પટેલ, ડૉક્ટર હર્ષ શેઠ, પેથોલોજિસ્ટમાં ડૉક્ટર સિમરન ગિલોત્રા, જનરલ ફિઝિશિયન અને ફેમિલી ફિઝિશિયન તરીકે ડૉક્ટર મીના ઝા, કન્સલ્ટન્ટ ફિઝિયોથેરાપિસ્ટ તરીકે ડૉક્ટર કીર્તન કાકડ અને આપણી આ હોસ્પિટલની અંદર આઈસીયુ 12 બેડેડ અદ્યતન સુવિધાઓથી સજ્જ તેમજ ઓટી કોમ્પ્લેક્સ તેમજ ચાર બેડનો જનરલ વોર્ડ તેમજ ચાર બેડના સ્પેશિયલ રૂમ અને મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ્સ રાખેલું છે. તદુપરાંત આપણી પાસે 24/7 પેથોલોજીકલ લેબ અને તદુપરાંત અન્ય સુવિધાઓ પણ અવેલેબલ છે. એ જ કે આપણે લોકોને સારી અને સામાન્ય રેટની અંદર આપણે લોકોને સારી સ્વાસ્થ્ય અને સારી સારવાર આપી શકીએ એ જ હેતુથી અમે આ યુનિટ ખોલ્યું છે અને આવનારા સમયમાં પણ અમે કચ્છમાં આવી જ રીતે આગળ સેવા કરતા રહીશું.